ઝારા ફેરે પછી બહુ ન ભાવે. ત્યાં કંઈક બીજું પણ ભેગું બનાવી. આ એટલી ધૂળને ચાર્જિંગ સ્ટોકમાં રાખવું પડે. થોડા લાગતા હતા, આ જરીક વધારે લાગે ઠીક કરીને. જય સિકોતરમાં, સીતારામ. અટાણે 11 વાગ્યા ને અમે છે ને બધું કામ ઘરનું કરી લીધું ને તો 11 વાગ્યા કે પછી આજ કોઈ ઘેર નથી. ભીહું પાણી કર્યું ડોલી ડોલી ને એમ હે ને થોડાક બાસકા તે મંજુભાઈ કાઢી દે ને તે ધોવા લોટવાળા ને એવા બધા હે. તે મંજુભાઈ હે ને અલગ કર્યા હતા, તે એની ભેગા કરીને રાખ્યા ઠારિયામાં. તે એ કાઢી દે ને તો ધો નાખી, લુગડા ધોયા ના તે પછી બાસકા ધોઈએ કે બે ભેગા ન ધોઈ હાટું બે વાર ફરતી ધોઈને મેળ ઉપર નાખી ન કે ઉડે ને જ્યાં જાય ફોરા હોય ને તે દોરી લુગડામાં લખે તે દોરી શિકાર ભરી તે દોરી નથી કહું મેળ ઉપર સૂકો નાખે, તડકો ફૂલ હે ને તે બપોર ઊંધા થાય ને ત્યારે સુકાઈ જાય. ને આમાં હે ને આવા લીંબોરિયા મલ્લક આવ્યો, પાકલ મજા આવે ખાવાનું.
એ હમણાં પાકીએ.
હા, ફૂલ પાકલ હોય ને એ મીઠા હોય, કાસા તો કડવા કડવા લાગે. હા, ઝુમખા ને ઝુમખા એવા રાયણું કયું હોય એવા લાગે.
નીકળી જાય.
હા, જો આ એટલા બાસકા હે.
બરાબર ને?
હા, ધોવાઈ જાય. તમે પાછું કઈ ભરવું હોય તો ભરવા થાય.
ઘણી ટીમની દરિયે નાખે વીડિયો.
હા, એ ફોટા હે પધરાવવાના, બાસકો ભર્યો
ત્યાં કંકોત્રીઓ ને બધું પધરાવે બધો.
દરિયામાં પધરાવાય, હરગાવાય તની.
હા હા.
એટલા જ છે ધોવાના, બહુ ઝાઝા હતા ને.
ના, મણી કે જાજા હે પણ જાજા ને.
થોડા લાગતા હતા, આ જરીક વધારે લાગે ઠીક કરીને. કુંડો હે ને એટલો હે, પછી લાઈટ આવી તો ભરાઈ જાય. આખને ખડેલા પાણી પીવાવી હતી. શિકાર કુંડો ભરે ને તો અડધું પીએ જાય કે નત્ર લાગે. ફોનમાં મારે ચાર્જિંગ નથી, ફોનની ઘડી ચાર્જિંગ મૂકતા તો લગ્નમાં બાસકા ધોવાના. ને આ સોલાર છે ને તે ચાર્જિંગ ગમે ત્યારે કરવું હોય તો હાલે, નકર ચાર્જિંગ સ્ટોકમાં રાખવું પડે કે લાઇટ જાય ને તો કંઈ નહીં કે રે, કારણ કે બપોર લગણ ન આવે ને આવે તો થોડીક વાર આવે ને પાછી વહી જાય. હવે સુમાહામાં એવી રીતના થાય, જાય તો પાછી ઘડીકમાં આવે ને, પણ સોલાર હે તે વાંધો ના આવે. જ્યારે પૂરું થાય ને તો મૂકા, કારણ ચાર્જિંગ મૂકવામાં ભૂલાઈ જાય. એને બાસકા ધોવા લીધા ને બે ડોલ ભરાણી. ધોવાઈ ગયેલો ને તો ડોલીમાં હમાય, નકર ડોલીમાં ન હમાય. કંઈક ખોલા ખોલા રહ્યા ને પાણી વાળા હોય તો ડોલીમાં રહી જાય. ના હે ને હેઠા હું કહું મેળ પર આ ધૂળ ના તો ઓલી મેળ પર તો ધૂળ ઉડે.
આ એટલી ધૂળ ને ત્યાં હે ને હેઠળ નાખે તો ઉડે નહીં, કાંઈ જાય નહીં ને સાઈડ ઉપર નાખીએ તો ઉડે ને આવે. હું હે ને લીમડો લેવા આવે, મારે બટેટા વઘારવા, સોમવાર હે ને તે. એ વિચારતી હતી કે ફરાળમાં કામ બનાવવું, કામ બનાવવું, પણ બટેટા તો અમારે હોય જ, પણ ભેગું બીજું થોડું ઘણું જોઈએ. રાઈસી વેફર નહીં લેવા, પણ ઝારા ફેરે પછી બહુ ન ભાવે, ત્યાં કંઈક બીજું પણ ભેગું બનાવી. થોડુંક થોડુંક અલગ હોય ને તો મજા આવે. બટેટા તો હે ને અમારે બધાને ભાવે, તે હાટુ બટેટા તો હોય જ. ને ભેગું બીજું કંઈક કરી નાખીને લીમડો લેવા આવે. ને આ હે ને પવન ટાઢો આવે ને વીરું વીરું પર ઘાટું, ચીકુડી ઘાટું થાય. લીમડો તોડે ને બટેટા વઘાર નાખતા 12 વાગે ગયા ને મંજુભાઈ રોટલા કરી લીધા ને આજ કોઈ હે નહીં, હું મંજુભાઈ ને હે, બીજા બધા કામ હે તે આડા વરસ હે તો એ આવી હે તો 1:30-2 વાગે જ હતી. અમે વઘારે ને ફરાર કરી લઈએ. પછી આવે ને તો બહુ મોડું થઈ જાય, 1:30-2 વાગે જાય, પછી ખાઈએ ને તો વાર લાગે, તે આવે ને પછી ખાઈ લઈએ બધા. બટેટા ને મરચાં મોલ લીધા, બટેટા મોર્યા ને ફોલ મંજુ ને ફોલ દીધા તો બાસકા ધોતી હતી ને તાર ફોલવામાં જરીક વાર લાગે વધારે હોય તે. ને આજ પહેલા ને બી તરવા થોડુંક અલગ હોયતો મજા આવે. બી માંડવીના છે તે તરલ બી મજા આવે, નાખે મીઠું ચટણી નાખે, બટેટા ભેગા ખાવાની. આટલું નાખું મરચાં ને ટમેટા ને લીમડો ને આમ કાંઈ મસાલા નાખીએ એ નાખીને વઘાર કરવો. તે તેલ હે ને જરીક ગેસ ધીરો હાલે તે તેલ થઈ જાય ને તો પછી પેલા બી તો નાખે ને પછી બટેટા વઘાર નાખે, મારે અલગ ટોપલીમાં કરવાની ને. તો બી એટલા કરું કે બટેટા ભેગા હોય તો થોડા ખવાય, બહુ ઝાઝા રોટા બી ન ખવાય. ને આ ગરમ ગરમ હોય ને તો મજા આવે તરલ બી ખાવાની. બી હે ને તરાઈ ગયા, થોડોક કલર બદલે જાય તરીએ ને એટલે બહુ ટેસ્ટી થઈ માંડવીને બી. આમ મીઠું છાંટી દે, ચટણી ને છાંટવું કે ચટણી વાળા વાળા ન ભાવે તે હાટુ ખાલી મીઠા વાળા કરી નાખે. બી તરે તો મેં તેલમાં જ બટેટાનો વઘાર, પહેલાં મરચાં વઘારી પછી ટમેટા. મરચાં તેલમાં નાખીને તો ઉડે, લીમડો નાખી લાગે તો ઉપરથી નાખે દે. ને થોડીક વાર પકવીને પછી મસાલા નાખીને આ સડે ને ત્યાં લગન મસાલા બરે જાય.
થોડીક વાર પકડે, ઝીણા મરચાં મોરો લે ને તો પાકતા વાર ન લાગે. ટમેટા બટેટા આમ ઝાઝા ન પકાવીએ, ટમેટા થોડા થોડા પકાવીએ તો મજા આવે ખાવાની. ધાણા જીરું, હળદર, મીઠું ને કાળી મરચાં એટલા જ મસાલા નાખી, બીજા મસાલા નથી નાખવા. ગરમ મસાલો અમુક એવું હિયાક હોય ને તો ચાટ મસાલો નાખીને, અમે ઓછા એ બધે મસાલા નાખી. મેં હે ને બેન બટેટા કરી લીધા ને તો મનસુખભાઈ રોટલા કરી લીધા. એવું હું ફરાળ કરી ને ભેગું બપોર બે ભેગું થઈ જાય. મનસુખભાઈ બપોરે કરી અટાણે એક ખાવા આવ્યો હોય, એકમાં થોડી ઘણી વાર ને ઘડિયાળ છે. એટલો ટાઈમ થયો એને કે 12 વાગ્યા પછી તમે બાસકા ધોવાની વાત ક્યાં આવે, થોડીક વાર લાગે આવે એને 12:30 પોણા થઈ ગયો છે. 3:45 વાગ્યા. મેં રહોડું કરી લીધું ને ઠામ ધોવાનું મારે હંગ ને ઘી હમું કર ઉપર ગરમ કરવા મૂક્યું હતું ને તેને તડકો ફૂલ ને ધ્રાબા પર બેઠા મારા કામ ધ્રાબો તપતો હે ને, તપતો ધ્રાબો
તપે હો.
ઉપર બેઠા ને ફીણા કાઢી લીધા અને ગાળ નાખે. હરખું નથી જાય ને તો બહુ વાંધો ન આવે હમું કરવામાં, હમું કરવામાં ફેરફાર થાય તો રહી જાય સાહ ને.
રહી જાય એક ટપકું જાક બીયું દેખા.
માલિક કર્યું.
હા, જો.
કરીએ છે સાહ મુલક.
અરે, એ પાછું ઠલવવું જોઈએ મારે.
મારે પાછું ગાળ
પાછું ગારી થાય એમ.
બીજી ટોપડી લેતી આવ.
હા, એક ટોપડી લેતી આવી.
બીજી વાર ગાળ દે. અને હમું કરવામાં નિરાયતી કરવું પડે, નકર તો સાહે જાય.
એ આમાં નાખી દો.
પછી ભેગું ભરાઈ જાય.
હા, ચોખ્ખું ઘી કરીએ ને તે થોડું એટલું કરીએ તો સારું આ દઈએ ને ઘી.
બગડે નહીં.
બગડે નહીં.
જાજો ટાઈમ રાખવો તો રીએ.
એ 600 રૂપિયા આપણી તો ભાવ છે.
હા, એ 600 ભીના ઘીના 600 આપે.
ઈ તો વધારે, પણ આપણી તો 600 લઈએ, કારક કોઈ વધે ના, કોઈ દેવું હોય તો બહુ વધે તો નહીં.
કોક દી જોતે ને ખવાય છે ને ધૂપ દેવા થાય. પછી હમો કરી લીધો ને એટલી સાય નીકળી, એટલા ફીણા નીકળ્યા.
અમાય છે ને અમાય છે.
એટલું ઘી નીકળ્યું ને અમારે પેલાનું ઘી એ ફ્રીજમાં મૂક્યું લાગે ને.
હા, ફ્રીજમાં મૂક્યું, ગરમી હે ને.
હા, નો બે, હા, બે પછી ઘીનું ભાવ. ઘીનું કામ થઈ ગયું.
પૂરું.
પડ્યો નહીં હકેલો મારે.
બાસકા હે ને એ પણ હુકાઈ ગયા પોતાને છે જરીક મોડેલ છે તો ભેગા કરાવી નાખી ઉડન કીને જાહે ને ત્યાં હકલા ને મીંદડી હે ને બસ લાલે ના આવી છે કે બસ ના કબાટ હેઠે કબાટ ને હેઠ રાખ્યા ને પછી ના મીંદડી બેઠી તો કાડાવરી થાય ને તો જોવા જાય મીંદડીને કઈ નાખી ને ને મારે કોના રૂમમાં એ ના પહેલેથી રહેતી એના બસલા લઈ આવીને પેલા લુગડા હકલા પછી વાહિદા નાખે ને હાંજ ઢોકળી હે ને મેળે પછી જાય બાસકા ભેગા કરે આવે પછી એણી હકેલા મેં બાસકા ભરીને મૂકી દે પાછા જોઈએ તાર કામ આવે.